નડિયાદ રઘુવંશી લોહાણા મહાજન સમાજે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું જલારામ સદાવ્રતને લઈ વડતાલ સંપ્રદાયના સ્વામી જ્ઞાનપ્રકાશ દ્વારા જલારામ બапપટ જીવન ઇતિહાસને ખોટી રીતે લોકો સમક્ષ રજૂ કરી લોકોની લાગણી દુભાવી નડિયાદના સમગ્ર રઘુવંશી સમાજની માંગણી સ્વામી જ્ઞાનપ્રકાશ વીરપુર જય બાપા સમક્ષ માફી માંગે તેમ સોશિયલ મીડિયામાં જે પુસ્તકનો હવાલો જ્ઞાનપ્રકાશ સ્વામી આપી કથા રજૂ કરેલ છે તે પુસ્તક પર બેન લગાવવામાં આવે માંગણી નહીં સંતોષાય તો સમગ્ર ગુજરાતના રઘુવંશી સમાજ તેનો બહિષ્કાર કરી આંદોલન કરીશું વડતાલનો સુર વિડીયોથી માફી માંગાશે નહીં તો ચાલે બીજા સંતની માફી અમે નહીં સ્વીકારીએ વીરપુર જઈ જલારામ બાપા સમક્ષ માફી માંગવી પડશે જી તમારું નામ મારું ભરત ઠક્કર નડિયાદ દ્વારામાં જણ મહામંત્રી તરીકે સેવા આપું છું આજે કલેક્ટરે આપણે ભેગા થયા છો હા કઈ બાબતની રજૂઆત હવે એમાં એક સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સંત દ્વારા કહેવામાં આવે છે એ લોકો રજૂ કરે છે હવે એ બધા પુસ્તકોમાં ખોટા ખરા ઉલ્લેખ છે જેમ શ્રીરામ ભગવાન વિશે હનુમાન દાદા વિશે મહાદેવજી વિશે તો એ બધી જે ખોટી ખોટી એમના શાસ્ત્રોમાં લખ્યું છે એની પર બેન મૂકવામાં આવે અને અમને એ લોકો એ લખીએ આપણે પછી ભૂલ નહીં થાય મંદિરમાં જે માપી એ પ્રમાણે એના સમાધાન માટે એક માવીની સંખ્યા છે તો અત્યારે અમે ગુજરાત લેવલ અત્યારે આંદોલન ગામે ગામ ચાલી રહ્યું છે અમારે ઇન્ટરનેશનલ લોહોણા માધ્યમ સાથે પણ વાત કરી વિશ્વ લોહોણા સંગઠન છે અમારું વર્લ્ડમાં આના પ્રત્યા પ્રત્યાઘાત પડશે થે અને અગ્ર આંદોલનો કરવામાં આવશે મારું નામ પ્રહલાદભાઈ અનુભાઈ ટક્કર ભજન જલારામ ભજન સત્સંગ મંડળમાં અમે સ્થાપક છીએ આજે અમે કલેક્ટર શ્રી આવેદન પત્ર આપવા આવ્યા હતા અને જે સ્વામી બફાટ કર્યો છે એ સ્વામી પર વીરપુર જઈને માફી માંગે અને એમના જે કોટા પુસ્તકો છે એમ પર બેન્ડ આવે આવી અમારી લાગણી અને માગણી છે સાહેબે આશ્વાસન આપ્યું છે કે અમે આગળ પહોંચાડીશું અમારી એક વીરપુર જઈને માફી માંગે સ્વામી નહીં માગણી નહીં સંતોષાય તો જેલમાં જવું પડશે તમારી જેલમાં જવાની તૈયારી લઠ્ઠી ખાવાની તૈયારી અને છેલ્લે ગોરી ખાવાની તૈયારી